નામ?
સલીમ, મારું નામ સલીમ ખાન જુમ્મા ખાન છે, જમાલપુર રહું છું.
સલીમભાઈ, આપણે જે જમાલપુર ખાતે ઇસ્માઇલ પીરની દરગાહની પાછળ જે ત્રિકમજીની મંદિરને લઈને જે ઇસ્યુ ચાલી રહ્યું છે તે વિશે આપણું શું કહેવું છે?
એ એક નોંધાયેલો ટ્રસ્ટ છે. ઓગણીસો બાવનમાં એની નોંધણી માટે અરજી કરેલી. એમાં એ નોંધાયેલાનો નંબર છે એ આઠસો પાંસઠ અમદાવાદ, અને એના સર્વે નંબર છે પાંચસો પાંચસો ત્રાણું અને પાંચસો ચોરાણું, અને ટોટલ લગભગ આઠસો ને છેતાલીસથી છ્યાસી કંઈક સ્ક્વેર યાર્ડ જમીન છે.
તો એ શું લીગલમાં કાયદેસરમાં મંદિર હતું કે દરગાહની જગ્યા છે કે પર્સનલ માલકીની જગ્યા છે?
આ કાયદેસરનું મંદિર હતું, ત્યાં મંદિર સ્થાપિત હતું. જે કોર્ટ કેસ ચાલ્યો બે હજાર આઠમાં આ લોકોના વિરુદ્ધ, આ જગ્યાનો દસ્તાવેજ ઓગણીસો નવ્વાણુંમાં એક સહલ ઓનર્સ એસોસિએશન કરીને હતી, એ લોકોએ કરાયેલું. અને પછી આ જગ્યા એમણે વેચવા માટે કાઢેલી બે હજારમાં. એ લતીફના છોકરાને આપવા માટે એ લોકોએ સંદેશ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા બે પેપરમાં એડવર્ટિઝમેન્ટ આપી હતી, જેના હિસાબે પછી ચેરિટી કમિશનર કોર્ટમાં ગયેલા અને બે હજારના સાલમાં કોર્ટમાં ગયા અને બે હજાર આઠમાં એનો નિકાલ આવ્યો ચેરિટીના ફેવરમાં કે ભાઈ આ જમીન જે છે એ ચેરિટીના અંદર નોંધાયેલી જગ્યા છે, પ્રાઇવેટ નથી. અને એના અંદર છ મંદિર હતા, જે કોર્ટના હુકમ મુતાબિક ત્રિકમજી મંદિરના અંદર એક લોર્ડ વિષ્ણુની મૂર્તિ હતી મોટી, પછી એક મોટી મૂર્તિ હતી એ લોર્ડ હનુમાનજીની, અને બીજી એક હનુમાનજીની નાની મૂર્તિ હતી, પછી એક મૂર્તિ હતી એ લોર્ડ રણછોડજીની હતી, અને એક શિવલિંગ હતું. એ સિવાય એક નાની મૂર્તિ લોર્ડ ગણપતિની, એમ કુલ થઈને છ મૂર્તિઓ હતી એ કમ્પાઉન્ડના અંદર.
તો તમે જે જે અરજી આપી એ અરજીના અનુસંધાને તમારી ઉપર કોઈ સંસ્થાવાળા કે કોઈ મંડળીવાળા કે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે અને તમને કોઈનું ફોન કે એવું સફેદ બેકગ્રાઉન્ડ તરીકે કોઈનો ફોન આવે છે?
મેં આ અનુસંધાનમાં charity commissioner, deputy collector, collector અને સિટી સર્વે, આ ચાર જગ્યા ઉપર મેં અરજીઓ નાખી હતી કે ભાઈ આ જગ્યા ઉપર આ રીતે આ ખોટી રીતે દસ્તાવેજ હમણાં બે હજાર ત્રેવીસમાં થયેલો છે, જે ખોટી મંજૂરીઓ લઈને થયેલો છે, કારણ કે ઓગણીસો નવ્વાણુંમાં જે દસ્તાવેજ હતો એ બે હજાર આઠમાં કોર્ટે નલ એન્ડ વોઇડ કરી દીધો. એ જ દસ્તાવેજને આધાર બનાવી આ લોકોએ અત્યારે કંઈક બી આ લોકોનું સેટિંગ કરીને સિટી સર્વેના અંદર આ લોકોએ નામ દાખલ કરાયા અને એ નામ દાખલ થયાના સાથે સહલના અંદર જે બિલાલ કરીને છે, જેણે અત્યારે દસ્તાવેજ બનાવ્યો બે હજાર ત્રેવીસમાં, એના દાદા એટલે નિઝામ લાઇટવાલા એ અંદર એન્ટર થઈ ગયો અને એ એન્ટર થયા પછી એણે એના પોતરાને બે હજાર ત્રેવીસના અંદર આ સહલ ઓનર્સના નામથી દસ્તાવેજ ત્રિકમજીનો આ લોકોને કરી આપ્યો, જે ખોટો, એકદમ તદ્દન ખોટો દસ્તાવેજ છે.
આ પૂરી હકીકતની ઘટના જે થઈ છે કે આ મંદિર હતું અને આ લોકો ખોટા દસે, એ આપના ધ્યાનમાં ક્યારે અને કઈ રીતે ખબર પડી?
મને અત્યારે આ સમજો બે ચાર મહિના પહેલાં આના બધા ડોક્યુમેન્ટ્સ મળેલા અને એના ઉપરથી મેં તપાસ કરતાં મને ખબર પડેલી કે ભાઈ આ જે છે, આ જે ડોક્યુમેન્ટ આ લોકોએ બનાવ્યા તે તદ્દન ખોટા, નલ એન્ડ વોઇડ છે, કારણ કે એ દસ્તાવેજ તો ઓલરેડી ઓગણીસો નવ્વાણુંમાં થયેલા, જે બે હજાર આઠમાં કોર્ટના હુકમથી રદ થઈ ગયેલા છે.